કેમ છો બધા? મજામાં ને? તો આજે હું આજે વાગ્યા છે અત્યારે સાડા બાર. તો હું આજે વિચાર્યું કે ચલો આજે એક વ્લોગ બનાવીએ. એમ તો મને ટાઈમ નથી મળતો, થોડો થોડો ટાઈમ મળે, છોકરાઓ પણ ઘરે હોય ના હોય, હું એકલી હોઉં એટલે વ્લોગ બનાવી શકતી નથી. પણ મેળામાં ગયા હતા તો મેળામાંથી ઘણું બધું અમે લોકો નાનું મોટું બુટ્ટી બધું લાયા છે, રમકડા, તો બતાવવા માટે ઈચ્છતા હતા પણ છોકરાઓ ઘરે હતા નહોતા એટલે હું બતાવી શકતી નથી. તો ચાલો આજે હું મેળામાંથી તમારા માટે, અરે મારી દિયાની માટે અને મારા વેદુના માટે શું શું લાવી છું એ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું.
हेलो गाइस, ये देखो मैं शॉर्ट प्ले गेम खेल रहा हूँ। ये जंप मारी, ये जंप मारी, ये काट दिया, ये काटा, ये काटा।
તો આ બધું અમે મેળામાંથી લાયા છીએ. તો આ બુટ્ટી એવું બધું હું મારી દિયાને બહુ ગમે એટલે હું દિયા માટે લાવી છું. આમ તો હું બહુ પહેરતી નથી પણ દિયાને બહુ ગમે એટલે હું બુટ્ટી લાવી છું. તો બહુ જોજો, બહુ જ સરસ બુટ્ટી છે. આ પણ બુટ્ટી જ છે, આ પણ બુટ્ટી છે. આ દિયાને બહુ જ ગમે છે, દિયાની સૌથી ફેવરેટ બુટ્ટી છે. અને આ મારી ફેવરેટ બુટ્ટી છે.
हेलो गाइस, जय श्री कृष्ण।
તો અમે બધી વસ્તુઓ મેળામાંથી લાયા છે મિત્રો. તો બધું એક એક કરીને અમે તમને બતાવીશું. સૌપ્રથમ અમે આ સેટ લાયા છે, તો હું એ તમને બતાવું. તો તમારી સામે જ એને અનપેક કરું છું. તો બહુ સરસ સેટ છે. હાલમાં નવરાત્રિ આવી રહી છે એટલે અમે મેળામાંથી નવરાત્રિની શોપિંગ કરી લીધી છે. તો હું તમને પહેરીને પણ બતાવું. તો આ સેટ અમે સૌપ્રથમ લાયા છે. તો સાથે નવરાત્રિ પણ આવે છે એટલે અમે ઓક્સોડાઇઝની વધારે ખરીદી કરી છે. તો સેટ બહુ જ સરસ છે. કિચન સ્પેશિયલ. તો બીજું બધું અમે આ બધી વસ્તુઓ લાયા છે. એક તો આ ચમચી છે જે અથાણું, ગુલાબજાંબુ કે મલાઈ કાઢવા માટે વપરાય. તો આ તો લેડીઝની મોસ્ટ ફેવરેટ આઇટમ છે એટલે અમુક વસ્તુઓ તો લેવી જ પડે. એક આ નાનો અમથો ચમચો છે જે નાના નાના ચમચાઓ મળે છે, એક એ લીધો છે મેં. એક અમે નાની અમસ્તી વાટકી લીધી છે જે મારા કાનાને દૂધ પીવડાવવા માટે લીધી છે. અને એક આ મને બહુ જ નાનું અમસ્તું એકદમ નાનો ડબ્બો છે, બહુ જ ફાઇન છે, એનો શેપ પણ બહુ જ ફાઇન છે. એટલે મેં આમ તો કોઈ ખાસ ઉપયોગ નથી આનો, પણ મેં એનો શેપ જોઈને જ લીધો છે કે એનો શેપ મને બહુ ગમી ગયો. અને આનું ઢક્કણ છે, તો તમે જોઈ શકો છો કેટલો ફાઇન દેખાય છે.
જય શ્રી કૃષ્ણ.
આમ તો આ ડબ્બો મને ગમતો હતો એટલે હું લાવી હતી, પણ આ ડબ્બો વેદુને બહુ ગમી ગયો છે. તો વેદુ તો આખો દિવસ આમાં પાણી ભરીને પાણી જ પીયા કરે છે બસ.
તો હવે વેદુની વારી આવી છે, તો વેદુ માટે આ અમે લોકોએ પોપટ લાયા છે. પછી એક આ ગાડીવાળું અમે લોકોએ કિચન લાયા છે, લાઇટવાળું, જે છોકરાઓને બહુ ગમતું હોય. હા, પણ એનું ગાડી બધું બી વેદુએ બગાડી જ નાખ્યું છે ઓલમોસ્ટ. તો આમ તો વેદુ હવે રમકડા રમતો જ નથી, પણ છતાં પણ એને મેળામાં ગાડી જોઈ એટલે ગાડી લીધી છે. હજુ અમે ગાડીને જોઈ જ નથી કે કેવી ગાડી છે. મારા પર પહેરી. તો આ દિયાનું કિચન છે. દિયાને આવી નાની મસ્તી ડોલ બહુ ગમે એટલે દિયાએ લીધી છે. આ એની હાથમાં પહેરવાની રિંગ છે. આમ એનું કિચન છે જેના પર લેટર્સ લખેલા છે, ડીઆઈ વાય એ દિયા. ઓક્સફોર્ડાઇઝની અમે હાથમાં પહેરવાની વીંટી લાયા છે.
Three, two, one.
આખો હાથ બતાવજો કે વીંટી પહેરેલી. તો આ બધી અમે ઓક્સફોર્ડાઇઝની અંગૂઠી પણ લાયા છે. બહુ સરસ લાગે છે અને એકદમ સસ્તી છે, તો લઈ આવ્યા છે ગમી એટલે. અને હાથમાં પહેરે તો હાથ પણ બહુ ફાઇન લાગે છે. તો આ બધી બુટ્ટી દિયા માટે લાવી છું. દિયા આમ તો દિયા બહુ બુટ્ટી પહેરતી નહીં, પણ કંઈ ફંક્શન હોય કે કંઈ ડ્રેસ કે કંઈ પહેર્યું હોય તો ટ્રેડિશનલ સારું લાગે, એના માટે મેં બધી બુટ્ટી એના માટે લીધી છે. તો આ આ બુટ્ટી દિયા તમને પહેરીને હવે એક એક કરીને બતાવશે કે એના પર કેવી લાગે છે. દિયા બુટ્ટી પહેરે છે તો કેવી લાગે છે. તો આ દિયા છે.
જય શ્રી કૃષ્ણ.
તો તો દિયા તમને બધી બુટ્ટી એક એક કરીને ટ્રાય કરીને બતાવશે. તો દિયાની મોસ્ટ ફેવરેટ બુટ્ટી છે, જે મને જ ગમતી હતી. હું લાવી હતી પણ દિયાને ગમી ગઈ એટલે દિયા માલિક બની ગઈ. તો દિયાની બુટ્ટી જોઈ શકો છો, બહુ જ ફાઇન લાગે છે. તો આ દિયાની બીજી બુટ્ટી છે.
તો ઝુમખા બહુ અચ્છા લગ રહા હૈ. તો આ કડી છે, કડી પણ બહુ ફાઇન લાગે છે. અને આ લાસ્ટ બુટ્ટી છે, જે પણ મસ્ત છે ઝુમખું. તો મિત્રો, આટલી જ વસ્તુઓ હતી મેળામાંથી જે હું લાવી હતી. તો તમને આમાંથી મારી કઈ વસ્તુ વધારે સૌથી વધારે ગમી છે? તો સૌથી જે વસ્તુ સૌથી વધારે ગમી હોય તો તેનો તો તમે તે વસ્તુની કમેન્ટ કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ વસ્તુ સૌથી વધારે ગમી છે, તો હું ફરીથી તમારી માટે આ ટાઈપનો કોઈ નવો વ્લોગ લઈને આવી શકું. અને કોઈ આઈડિયા હોય તો તે પણ મને આપજો, તો હું તે પણ તમારી આઈડિયાને ફોલો કરી શકું. તો બસ, મળીશું આજના વિડીયોમાં, ફક્ત આટલું જ. આવજો.